રાજ્યના DGPના આદેશને પગલે અમદાવાદમાં ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે. રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિમાં સંકળાયેલા ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી. અમદાવાદમાં 3000થી વધારે આરોપીઓની ઓળખ કરાઈ. 2100થી વધારે આરોપીઓ હાલ અમદાવાદ શહેરમાં વસવાટ કરે છે. દરેક પોલીસ સ્ટેશન, વિવિધ એજન્સીએ ચેકિંગની કામગીરી પૂર્ણ કરી છે. આરોપીઓ હાલ ક્યાં રહે છે, શું પ્રવૃત્તિ કરે છે તે તમામ વિગતો પણ એકત્રિત કરવામાં આવી. 30 વર્ષમાં રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિના ગુનામાં પકડાયેલા લોકોનું પણ વેરિફિકેશન કરવામાં આવ્યું.
ડીજીપી શ્રી ગુજરાત રાજ્યનાઓની સૂચના મુજબ છેલ્લા 30 વર્ષમાં જે ગંભીર પ્રકારના ગુનાહો આચરેલા જે આરોપીઓ છે એની યાદી બનાવી અને એને 100 કલાકની અંદર એની ચેકિંગ કરવા માટેની ઝુંબેશની સૂચના આપવામાં આવેલી હતી. એ અનુસંધાને અમદાવાદ શહેરમાં ટોટલ 3000થી વધુ આરોપીઓને આપણે આઈડેન્ટિફાઈ કર્યા છીએ અને એ પૈકી 2100થી વધુ લોકો જે હાલ અમદાવાદ સિટી વિસ્તારમાં રહેતા હોય એને ચેકિંગ કરવા માટે, એને કરંટ વેર અબાઉટ જાણવા માટે દરેક પોલીસ સ્ટેશન, દરેક ઝોનની ટીમો સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો દ્વારા એની ચેકિંગની જે કાર્યવાહી છે એ પૂર્ણ કરી લેવામાં આવેલી છે. અને હાલ એના વેર અબાઉટ, હાલ કયા પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ તમામ વાતોની જે વિગતો છે એ પણ એના નોંધ કરી લેવામાં આવેલા છે.